ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં દરેક જિલ્લા પોતાની એક અલગ ઓળખ રાખે છે. આજે તમને બતાવીશું ગુજરાતના બધા જિલ્લાઓ અને તાલુકાઓ. ચાલો શરૂ કરીએ ગુજરાતની સફર. ahmedabad જિલ્લાના તાલુકાઓ: ahmedabad શહેર, દસકોઈ, ધોળકા, ધોલેરા, બાવળા, વિરમગામ, માંડણ, સાણંદ, દેત્રોજ, રામપુર. વડોદરા જિલ્લાના તાલુકાઓ: વડોદરા, ડભોઈ, કરણજ, પાદરા, સાવલી, વાઘોડિયા, શિનોર, ડેસર. રાજકોટ જિલ્લાના તાલુકાઓ: રાજકોટ, ધોરાજી, ગોંડલ, જામકંડોરણા, જેતપુર, લોધકા, ધ્રોલ, ઉપલેટા, વિંછિયા, પડધરી, ટંકારા, સાંગાણી, જસદણ, કાલાવડ, વાંકાનેર. સુરત જિલ્લાના તાલુકાઓ: બારડોલી, કામરેજ, મહુવા, માંડવી, ઓલપાડ, પલસાણા, ઉમરપાડા, સલથાણ, અરેઠ, માંગરોળ, ચોર્યાસી. ભરૂચ જિલ્લાના તાલુકાઓ: ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, આમોદ, વાલિયા, જંબુસર, હાંસોટ, વાગરા, નેત્રંગ. નર્મદા જિલ્લાના તાલુકાઓ: નાંદોદ, ડેડિયાપાડા, તિલકવાડા, સાગબારા, ગરુડેશ્વર. ભાવનગર જિલ્લાના તાલુકાઓ: ભાવનગર, સિહોર, ઘોઘા, મહુવા, પાલીતાણા, તળાજા, ઉમરાળા, જેસર, વલભીપુર. પોરબંદર જિલ્લાના તાલુકાઓ: પોરબંદર, રાણાવાવ, કુતિયાણા. ગીર સોમનાથ જિલ્લાના તાલુકાઓ: વેરાવળ, કોડીનાર, ઉના, સુત્રાપાડા, ગીરગઢડા, તાલાળા. જૂનાગઢ જિલ્લાના તાલુકાઓ: જૂનાગઢ, માંગરોળ, કેશોદ, વિસાવદર, વંથલી, ભેસાણ, મેંદરડા, માણાવદર, વંથલી. જામનગર જિલ્લાના તાલુકાઓ: જામનગર, જામજોધપુર, કાલાવડ, લાલપુર, ધ્રોળ, જોડિયા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના તાલુકાઓ: ખંભાળિયા, ઓખામંડળ દ્વારકા, ભાણવડ, કલ્યાણપુર. અમરેલી જિલ્લાના તાલુકાઓ: અમરેલી, જાફરાબાદ, લાઠી, ધારી, બગસરા, બાબરા, ખાંભા, રાજુલા, કુકાવા. ગાંધીનગર જિલ્લાના તાલુકાઓ: ગાંધીનગર, કલોલ, દહેગામ, માણસા. અરવલ્લી જિલ્લાના તાલુકાઓ: મોડાસા, માલપુર, ધનસુરા, બાયડ, મેઘરજ, ભિલોડ. બનાસકાંઠા જિલ્લાના તાલુકાઓ: પાલનપુર, દાંતા, ડીસા, ધાનેરા, અમીરગઢ, થરાદ, કાંકરેજ, દિયોદર, વાવ, સુઈગામ, લાખણી, ભાભર, વડગામ, દાંતીવાડા. પાટણ જિલ્લાના તાલુકાઓ: પાટણ, સણોસરા, સમી, હારીજ, રાધનપુર, સિદ્ધપુર, સરસ્વતી, સુલતાનપુર, શંખેશ્વર. મહેસાણા જિલ્લાના તાલુકાઓ: મહેસાણા, કડી, વિસનગર, ઊંઝા, વડનગર, વિજાપુર, સતલાસણા, બેચરાજી, જોટાણા, ખેરાલુ. મોરબી જિલ્લાના તાલુકાઓ: મોરબી, ટંકારા, હળવદ, માળિયા, વાંકાનેર. કચ્છ જિલ્લાના તાલુકાઓ: ભુજ, અંજાર, ગાંધીધામ, માંડવી, નખત્રાણા, ભચાઉ, રાપર, લાખપત, અબડાસા, મુન્દ્રા. મહીસાગર જિલ્લાના તાલુકાઓ: લુણાવાડા, કડાણા, બાલાસિનોર, સંતરામપુર, વીરપુર, ખાનપુર.
પંચમહાલ જિલ્લાના તાલુકાઓ: ગોધરા શહેર, શહેરા, મોરવા હડફ, હાલોલ, કલોલ, જાંબુઘોડા. દાહોદ જિલ્લાના તાલુકાઓ: દાહોદ, ફતેપુર, જલોલ, દેવગઢ બારિયા, ગરબાડા, લીમખેડા, સિંગવડ, ધાનપુર, સેંજલી. છોટાઉદેપુર જિલ્લાના તાલુકાઓ: છોટાઉદેપુર, કવાંટ, સંખેડા, બોડેલી, નસવાડી, જેતપુર પાવી. સાબરકાંઠા જિલ્લાના તાલુકાઓ: હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, વડાલી, તલોદ, પ્રાંતિજ, વિજયનગર, પોશીના. આણંદ જિલ્લાના તાલુકાઓ: આણંદ, બોરસદ, પેટલાદ, ખંભાત, તારાપુર, સોજિત્રા, આંકલાવ, ઉમરેઠી. ખેડા જિલ્લાના તાલુકાઓ: ખેડા, નડિયાદ, કંઠલા, કપડવંજ, મહુધા, ગલતેશ્વર, માતર, ડાકોર, મહેમદાવાદ, વાસો. સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકાઓ: સુરેન્દ્રનગર, થાનગઢ, ધ્રાંગધ્રા, લીંબડી, ચોટીલા, ચુડા, સાયલા, મૂળી, દસાડા, પાટડી. નવસારી જિલ્લાના તાલુકાઓ: નવસારી, ચીખલી, ગણદેવી, વાંસદા, જલાલપુર, ખેરગામ. વલસાડ જિલ્લાના તાલુકાઓ: વલસાડ, ધરમપુર, કપરાડા, પારડી, ઉમરગામ, વાપી. તાપી જિલ્લાના તાલુકાઓ: વ્યારા, નિઝર, સોનગઢ, ઉચ્છલ, ડોલવણ, કુકરમુંડા, નિઝર. ડાંગ જિલ્લાના તાલુકાઓ: આહવા. બોટાદ જિલ્લાના તાલુકાઓ: બોટાદ, ગઢડા, રાણપુર, બરવાળા. ભારતનો તો બધાને પ્રેમ છે, પણ આપણું ગુજરાત તો હૃદય છે. કમેન્ટમાં જરૂરથી લખજો તમને કયો જિલ્લો સૌથી ખાસ લાગે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને આપણા ગુજરાતનો ગર્વ વધારવા સબસ્ક્રાઈબ તો બને જ ભાઈ. કમેન્ટમાં લખજો તમારો જિલ્લો. લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.